નમસ્કાર મિત્રો, ડીઆરપી એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે આ એક બે હજાર ચૌદમાં પૂછાયેલો એક્ઝામ્પલ સોલ્વ કરીશું. એક્ઝામ્પલ ખૂબ જ અગત્યનો છે, એકદમ ઇઝી એક્ઝામ્પલ છે. સૌથી પહેલાં તમને આપેલું છે એ જોઈ લઈએ આપણે કે એક ટ્રેન નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે એક થાંભલાને દસ સેકન્ડમાં પાર કરે છે, તો ટ્રેનની લંબાઈ શોધો. મિત્રો, આપણે અગાઉ ટ્રેન અને પ્લેટફોર્મ ઉપર આધારિત બે ભાગની અંદર અલગ અલગ વીડિયો જોયા, જેની અંદર આ એક્ઝામ્પલનો કોન્સેપ્ટ આપણે કવર કરેલો હતો, બરાબર? કે ટ્રેન જ્યારે પણ કોઈ થાંભલાને અથવા માણસને અથવા સિગ્નલને પસાર કરે ત્યારે ટ્રેને કાપેલું અંતર એ ટ્રેનની લંબાઈ બરાબર હોય, બરાબર? તો અહીંયા આ દાખલાની અંદર આપણે ટ્રેનની લંબાઈ લાવવી છે, તો એના માટે શું કરવાનું? ટ્રેને કાપેલું અંતર લાવી દેવાનું. ટ્રેને જે અંતર કાપેલું હશે એ જ ટ્રેનની લંબાઈ કહેવાય, બરાબર? તો જ્યારે પણ ટ્રેન કોઈ થાંભલા કે માણસને પસાર કરે ત્યારે ટ્રેને કાપેલું અંતર એ ટ્રેનની લંબાઈ જેટલું હોય, બરાબર? તો અહીંયા આપણે ટ્રેનની લંબાઈ લાવવા માટે શું કરીએ? કાપેલું અંતર લાવી દઈએ. તો આપણી પાસે સૂત્ર કંઈક આ ટાઈપનું છે કે ઝડપ બરાબર સ્પીડ બરાબર ડિસ્ટન્સ ડિવાઇડેડ બાય ટાઈમ, એટલે કે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. તો આના ઉપરથી આપણે અંતરની વેલ્યુ કરતા બનાવીએ તો ડીની વેલ્યુ કેટલી મળે છે? ડી બરાબર એસ ઇન્ટુ ટી, એટલે કે ઝડપ ગુણ્યા સમય જેટલી મળે, બરાબર? તો અહીંયા આપણે ડીની વેલ્યુ લાવવાની હોય તો ડી બરાબર ઝડપ ગુણ્યા સમય, આ બંનેનો ગુણાકાર કરીએ તો અંતરની વેલ્યુ મળી જાય, બરાબર? તો અહીંયા ઝડપ તમને નેવું કિલોમીટર પ્રતિ કલાકમાં આપેલી છે, તો આપણે શું કરીએ? અહીંયા ઝડપને લખી દઈએ નેવું અને એ ઝડપને કિલોમીટર પ્રતિ કલાકમાંથી મીટર પ્રતિ સેકન્ડમાં કન્વર્ટ કરી દઈએ, કારણ કે જવાબ જે અંતરના આપેલા છે એ મીટરમાં આપેલા છે અને સમય તમને અહીંયા સેકન્ડમાં આપેલો છે. તો આપણે શું કરીએ? આ ઝડપને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવી દઈએ. તો નેવું કિલોમીટર પ્રતિ કલાકમાંથી મીટર પ્રતિ સેકન્ડ કરવા હોય તો અહીંયા ઝડપને આપણે પાંચ ભાગ્યા અઢાર વડે ગુણવા પડે. તો અહીંયા હું પાંચ ભાગ્યા અઢાર વડે ગુણું અને ગુણાકારની અંદર અહીંયા સમયની વેલ્યુ લખવાની છે. તો સમય તમને અહીંયા દસ સેકન્ડ આપેલો છે, તો હું અહીંયા દસ સેકન્ડ લખી દઉં, બરાબર? હવે આનું સાદુરૂપ આપણે આપી દઈએ તો તમને જવાબ જે છે એ ફાઇનલ મળી જશે. અહીંયા જોઈએ, અઢાર પંચા નેવું થાય, પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા દસ, એટલે આનો ગુણાકાર કરવા જઈએ તો અહીંયા બસો ને પચાસ મળે છે જવાબ, બરાબર? એટલે કે માગેલ અંતર જે છે એ અહીંયા બસો ને પચાસ મીટર છે. તો ટ્રેન અહીંયા આ કિસ્સાની અંદર બસો પચાસ મીટર અંતર કાપે છે, મતલબ કે કાપેલું અંતર એ ટ્રેનની લંબાઈ કહેવાય. તો અહીંયા લંબાઈની વેલ્યુ પણ કેટલી મળે છે? કાપેલ અંતર બરાબર જોવા જઈએ તો લંબાઈની વેલ્યુ પણ અહીંયા તમને મળે છે બસો ને પચાસ મીટર, બરાબર? તો અહીંયા ટ્રેનની લંબાઈનો તમને જવાબ મળી જાય છે. ઓપ્શન પ્રમાણે જોઈએ તો ઓપ્શન નંબર બી એ આપણો સાચો જવાબ છે અહીંયા.